ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામમાં લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવીયા વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા. પોસ્ટરોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પોસ્ટરમાં આપણું કામ આવતા 5 વર્ષ કોણ કરી શકશે? પોરબંદર લોકસભા માંગે છે લોકલ ઉમેદવાર. પોરબંદર લોકસભામાં નહીં ફાવે આયાતી ઉમેદવાર. મતદારોની વચ્ચે આવતા 5 વર્ષ રહેશે કોણ સાથેના પોસ્ટર લાગ્યા છે. મનસુખ માંડવિયાના બેનરોમાં સાથે લલિત વસોયા પણ જોવા મળ્યા. ભાજપના સ્થાનિક ઉમેદવારની માંગ સાથે લોકોમાં રોષનો જુવાળ ફાટી નીકળ્યો છે. પોસ્ટર આપ જોઈ રહ્યા છો જે રીતે લગાવવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે 5 વર્ષ સુધી જો આમને લાવીએ છીએ તો પછી શું એ અહીંના કામો કરશે ખરા? મનસુખ માંડવિયાનું એક બાજુ ચિત્ર જોવા મળી રહ્યું છે, બીજી તરફ લલિત વસોયા કે જેમનો પણ ફોટો આની અંદર મૂકવામાં આવ્યો છે. આ બેનરોની અંદર તેમણે ઘણી બધી વાતોનો ઉલ્લેખ કર્યો છે કે આપણું કામ આવતા 5 વર્ષ કોણ કરી શકશે. વધુ માહિતી માટે સંવાદદાતા આશીષ જોડે છે. આશીષ, જે પોસ્ટરો લાગ્યા છે તે પોસ્ટરને લઈને શું વિગતો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જયારે હાલ લોકસભાની ચૂંટણીના બુગલ ફૂંકી ચૂક્યા છે તે વચ્ચે મનસુખ માંડવીયા જે પોરબંદર મત વિસ્તારના જે લોકસભાના ઉમેદવાર છે તેના વિરુદ્ધ જે ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામ સહિત વિસ્તારોમાં પોસ્ટરો લાગ્યા છે અને આ પોસ્ટરોમાં સાથે લલિત વસોયાના પણ ફોટાઓ છે અને જે આ પોસ્ટરોમાં લોકલ ઉમેદવારોની માંગ કરવામાં આવી રહી છે અને પોસ્ટરમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આવતા 5 વર્ષ સુધી જે સ્થાનિક ઉમેદવાર હોય તે કામ કરી શકે, અન્ય જે આવે તે ઉમેદવાર છે તે કામ ના કરી શકે. ત્યારે ખરેખર જે લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ પોસ્ટરો લઈ અને હાલ તો રાજકારણ ગરમાયું છે.
આભાર આપનો માહિતી આપવા માટે.